માંગરોળ ખાતે સ્વચ્છ ભારત મિશન અંતર્ગત વેસ્ટ પ્રોસેસિંગ પ્લાન્ટ તથા સરકારી શાળાના નવીન ઓરડાનું ભૂમિપૂજન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. માંગરોળ ખાતે સ્વચ્છ ભારત મિશન અંતર્ગત વેસ્ટ પ્રોસેસિંગ પ્લાન્ટ તથા તરસાડી દાદરી વિસ્તારમાં સરકારી સ્કૂલના નવા ઓરડાનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. સરકારી શાળામાં નવા 13 ઓરડા બનશે, સુવિધાસભર સ્કૂલ બનશે, બાળકો ઉત્સાહભેર સ્કૂલ આવશે. જ્યારે વેસ્ટ પ્રોસેસિંગ પ્લાન્ટ તૈયાર થયા બાદ લીલો સૂકો કચરો પ્લાન્ટમાં જશે અને વેસ્ટમાંથી બેસ્ટ કમ્પોસ્ટ ખાતર બનશે, જેથી ખેડૂતોને આ ખાતરનો લાભ મળશે.
વ્યાધિ પીડિતમ કર્મબંધને ભગવાન ગણપતિ દાદાનું સ્મરણ કરવાનું. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય શકલાય જગત્પિતાય.
ખૂબ સરસ, ખૂબ ખૂબ અભિનંદન દીકરીઓને. આ જ શાળાની બાલિકાઓ સરસ મજાનું સ્વાગત ગીત લઈને આપણી સમક્ષ આવ્યા છે. ઝડપથી સ્વાગત.
સિંધો ક્ષણમાત્ર ગજ પ્રભુ વરહ દત્તમ વરંદેહિ વાંછિત વાંછિતાર્થનમ. આપશ્રીએ બોલવાનું છે. અનેન ફલ દાનેન. દલે દેવતે સહ ભગવાનની પર ચોખા વધાવી આપવાના છે. સુપ્રતિષ્ઠિતાઃ વરદાઃ ફલદાઃ ભવત. થાળીમાં 3 ચમચી પાણી મૂકી દેવાનું છે. વાયુ તત્વાત્મકમ ધૂપમાગ્રય.
ભારત માતા કી જય. વંદે માતરમ, વંદે માતરમ.
સાહેબના અભિવાદનને બિરદાવીએ. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. ત્યારબાદ તરસાડી નગર પાલિકાના કોર્પોરેટર બેન શ્રીઓ.
આજે સુરત જિલ્લાના તરસાડી નગરપાલિકા ખાતે રાજ્ય સરકારના શિક્ષણ વિભાગ માટે દાદરી વિસ્તારની અંદર 1 કરોડ ને 30 લાખ રૂપિયાના ખર્ચે તૈયાર થનાર 12 જેટલા પ્રાથમિક શાળાના ઓરડાનો ભૂમિપૂજનનો કાર્યક્રમ હતો. સાથે સાથે રાજ્ય સરકાર દ્વારા તરસાડી નગરપાલિકાને કચરાના નિકાલ માટે વેસ્ટમાંથી બેસ્ટ કરી શકાય એ અંગેના પ્રોજેક્ટ માટે પણ પ્લાન્ટ નાખવા માટે 2 કરોડ કરતાં મોટી માતબર રકમ રાજ્ય સરકારે આપી છે, એનું પણ ભૂમિપૂજન કરવામાં આવેલ છે. અને આ કાર્યક્રમમાં તરસાડી નગરજનો ખૂબ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહ્યા છે અને અમારા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું જે સપનું હતું, બેટી બચાવો બેટી પઢાઓ, અને ગ્રામ્ય વિસ્તારની અંદર વિદ્યાર્થીઓને સારામાં સારી સગવડ મળી રહે એના માટે તમામ આધુનિક સુવિધાવાળા આ ઓરડા બનાવવા માટે 1 કરોડ ને 30 લાખ રૂપિયા ફાળવ્યા છે. એટલે આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, શિક્ષણ મંત્રી શ્રી કુબેર ડિંડોરજીનો પણ આભાર માનું છું. અને સાથે સાથે નરેન્દ્રભાઈ મોદી સાહેબનો સ્વચ્છ ભારતનો જે સંકલ્પ છે એ સાકાર કરવા તરફ તરસાડી નગરપાલિકા પણ આગળ વધી રહી છે, એવી નગરપાલિકાને પણ હું આજના તબક્કે ખૂબ ખૂબ શુભેચ્છા અને અભિનંદન આપું છું.
હા, મારું નામ સંજય અંકલેશ્વરિયા, દાદરી ફળિયા પ્રાથમિક શાળાનો આચાર્ય તરીકે હું ફરજ નિભાવું છું. આજના લોકાર્પણ કાર્યક્રમમાં સમારંભના અધ્યક્ષ એવા શ્રી ગણપતશ્રી વસાવા સાહેબ ઉપસ્થિત હતા. શાળાની સ્થાપના થયે લગભગ 45 વર્ષ થયા છે અને જર્જરિત ઓરડા હતા, ઘણા સમયથી પ્રશ્ન હતો, તે દૂર કરવામાં આવેલ છે અને નવા 12 ઓરડા અને એક પ્લે ગ્રાઉન્ડ એટલે કે પ્રવૃત્તિ માટેનો એક ઓરડો, એમ મળી કુલ 13 ઓરડા અહીંયા મંજૂર થયેલા છે. અને માનનીય ધારાસભ્ય શ્રી દ્વારા છેલ્લા ઘણા વખતથી એના માટે ખૂબ પ્રયત્નો કરવામાં આવેલ છે અને શિક્ષણ વિભાગમાં ઘણી રજૂઆત કરવામાં આવેલ છે. અને આ સંદર્ભમાં 1 કરોડ 30 લાખના જે આ 12 ઓરડા પ્લસ એક પ્રવૃત્તિ રૂમ મંજૂર થયેલ છે, જે બદલ અમે ગણપતસિંહ વસાવા સાહેબના, શિક્ષણ વિભાગના ખૂબ ખૂબ આભારી છીએ. અને અહીંયા જે ગરીબ વર્ગના બાળકો ભણે છે, વંચિત વર્ગના બાળકો છે, તેમને આવનારા સમયમાં ખૂબ જ ઉત્તમ સુવિધાઓ, ભૌતિક સુવિધાઓ, સુસજ્જ સુવિધાઓ મળે તે માટે અહીંયા ગણપતસિંહ વસાવા પ્રયત્નશીલ છે અને નગરપાલિકામાં પ્રયત્નશીલ છે અને બાળકોને નવા ઓરડા બનતા ભવિષ્યમાં ભૌતિક સુવિધાઓ એમને મળશે અને ઉત્તરોત્તર અન્ય ભૌતિક સુવિધાઓમાં પણ વધારો થશે. એ સાથે હું વિરમું છું. અસ્તુ.